આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કેન્દ્ર સરકાર લક્ષદ્વીપનો સમગ્ર વિકાસ સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રી તામિલનાડુ, લક્ષદ્વીપ અને કેરળની બે દિવસની મુલાકાતે છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે નેશનલ સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન હેઠળ એક કરોડથી વધુ લોકોની તપાસ કરવામાં આવી. દિલ્હીની ત્રણ અને સિક્કિમની એક રાજ્યસભાની બેઠકની ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પાડ્યું. મણિપુરના મોરેહમાં શંકાસ્પદ કુકી આતંકીઓ અને સુરક્ષા દળો વચ્ચે થયેલી અથડામણમાં પાંચ સુરક્ષા કર્મચારીઓ ઘવાયા. મધ્ય જાપાનના ઇશિકાવા ક્ષેત્રમાં ગઈકાલે થયેલા ભૂકંપથી મૃત્યુઆંક વધીને અડતાલીસ થયો. અને મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી એક દિવસીય મહિલા ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને ત્રણસો ઓગણચાલીસ રનનો લક્ષ્યાંક આપ્યો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે કેન્દ્ર સરકાર લક્ષદ્વીપનો સમગ્ર વિકાસ સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રી આજે બપોરે લક્ષદ્વીપના અગાટી ટાપુ ખાતે કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સંબોધતા આ મુજબ જણાવ્યું હતું. શ્રી મોદીએ જણાવ્યું કે સરકાર વિવિધ ક્ષેત્રોમાં યુવાઓ માટે નોકરીના અવસરો ઊભા કરવા ઉપરાંત ટાપુવાસીઓના વિવિધ મુદ્દાઓનું સમાધાન પણ કરી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તમિલનાડુ, લક્ષદ્વીપ અને કેરળની બે દિવસની મુલાકાતે છે. આવતીકાલે શ્રી મોદી લક્ષદ્વીપના કાવરત્તી ખાતે એક હજાર એકસો પચાસ કરોડ રૂપિયાથી વધુની કિંમતની બહુવિધ વિકાસ યોજનાઓનો શિલાન્યાસ અને લોકાર્પણ કરશે. લક્ષદ્વીપથી પ્રધાનમંત્રી શ્રી મોદી આવતીકાલે કેરળના કોચી પણ જશે. શ્રી મોદી આવતીકાલે ત્રિશુરમાં બે લાખ મહિલાઓની સમૂહ સભાને સંબોધશે, જેનું આયોજન ભાજપના કેરળ એકમ દ્વારા કરવામાં આવ્યું છે. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે તામિલનાડુના તિરુચિરાપલ્લીમાં વીસ હજાર કરોડ રૂપિયાથી વધુની બહુવિધ વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યો. આ પ્રોજેક્ટમાં વિમાન, રેલ, રોડ રસ્તા, ઓઇલ એન્ડ ગેસ અને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રનો સમાવેશ થાય છે. શ્રી મોદીએ એક હજાર એકસો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બનેલ તિરુચિરાપલ્લી ઇન્ટરનેશનલ એરપોર્ટના નવા ટર્મિનલ ભવનનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ પરિયોજનાથી રાજ્યના વિકાસને વધુ મજબૂતી મળશે. અગાઉ શ્રી મોદીએ તિરુચિરાપલ્લી ખાતે ભારતીદાસન યુનિવર્સિટીના આડત્રીસમા દીક્ષાંત સમારોહમાં હાજરી આપી હતી. આ પ્રસંગે બોલતા તેમણે કહ્યું કે ભારત આર્થિક વિકાસમાં નવા રેકોર્ડ સ્થાપી રહ્યું છે. તેમણે જણાવ્યું કે છેલ્લા દસ વર્ષોમાં એરપોર્ટની સંખ્યા ચુમ્મોતેરથી લગભગ બમણી થઈને એકસો પચાસ થઈ ગઈ છે. તેમણે ઉમેર્યું હતું કે બે હજાર ચૌદથી ભારતમાં મુખ્ય બંદરોને કુલ કાર્ગો હેન્ડલિંગ ક્ષમતા બમણી થઈ ગઈ છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ભારતે મહત્વની અર્થવ્યવસ્થાઓ સાથે સંખ્યાબંધ વેપાર સોદા કર્યા છે, જે ભારતીય વસ્તુઓ અને સેવાઓ માટે નવા બજારો ખોલશે અને દેશના યુવાનો માટે અસંખ્ય નવી તકોનું સર્જન કરશે.
કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે નેશનલ સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન હેઠળ એક કરોડથી વધુ લોકોને સિકલ સેલ ડિસીઝ માટે તપાસ કરવામાં આવી છે. આ રાજ્યોમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઝારખંડ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ, ઓડિશા, તામિલનાડુ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, કર્ણાટક, આસામ, ઉત્તરપ્રદેશ, કેરળ, બિહાર અને ઉત્તરાખંડનો સમાવેશ થાય છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે નેશનલ સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશનનો હેતુ ત્રણ વર્ષમાં સાત કરોડ લોકોનું આ રોગ સંબંધિત નિરીક્ષણ કરવાનો છે. સિકલ સેલ રોગ એ આનુવંશિક રક્તરોગ છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ મધ્યપ્રદેશના શાહડોલ ખાતે રાષ્ટ્રીય સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશનની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમ તમામ આદિવાસી અને અન્ય પ્રચલિત વિસ્તારોમાં સિકલ સેલ એનિમિયાની તપાસ, નિવારણ અને વ્યવસ્થાપન માટે મિશન મોડમાં હાથ ધરવામાં આવી રહ્યો છે. આ મિશન અંતર્ગત સત્તર રાજ્યોના બસો અઠ્યોતેર જિલ્લાઓ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જ્યાં સિકલ સેલ રોગોનો વધુ વ્યાપ હોવાની આશંકા છે. દિલ્હીની ત્રણ અને સિક્કિમની એક રાજ્યસભાની બેઠકની ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ઉમેદવારી પત્ર આ મહિનાની નવમી તારીખ સુધી ભરી શકાશે અને ઓગણીસમી તારીખે મતદાન થશે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીના રાજ્યસભાના સભ્યો સંજયસિંહ, સુશીલ કુમાર ગુપ્તા અને નારાયણ દાસ ગુપ્તાનો કાર્યકાળ આ મહિને પૂરો થઈ રહ્યો છે, તો આ તરફ સિક્કિમ લોકતાંત્રિક મોરચાના સભ્ય હિશે લાચુંગપાનો કાર્યકાળ આગામી મહિને પૂર્ણ થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જમ્મુ કાશ્મીરમાં સુરક્ષાની સ્થિતિને ધ્યાને લઈને એક ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા છે. તેઓ જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં થયેલા આતંકી હુમલાની સમીક્ષા કરશે. આ બેઠકમાં તેઓ પોલીસ, સેના અને Central Reserve Police Force C R P F વચ્ચે સંકલન સુધારવા અને સ્થાનિક ગુપ્તચરોને મજબૂત કરવા અંગે પણ ચર્ચા કરશે. નવી દિલ્હીમાં આયોજિત આ બેઠકમાં જમ્મુ કાશ્મીરમાં ઉપરાજ્યપાલ મનોજ સિન્હા, જમ્મુ કાશ્મીરના મુખ્ય સચિવ અટલ દુલ્લો, સેનાના વડા જનરલ મનોજ પાંડે અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે. મણિપુરમાં સરહદી શહેર મોરેહમાં શંકાસ્પદ કુકી આતંકીઓ અને સુરક્ષા દળો વચ્ચે થયેલી અથડામણમાં પાંચ સુરક્ષા કર્મચારીઓ ઘવાયા છે. પોલીસ અહેવાલ મુજબ મોરેહ શહેરના વિવિધ સ્થળોએ આજે વહેલી સવારથી જ ગોળીબારીની ઘટનાઓ બની હતી. ગોળીબાર દરમિયાન મણિપુર પોલીસના ચાર જવાન અને બીએસએફના એક જવાનને ગોળી વાગી હતી. તેઓને સ્થળ પરથી એરલિફ્ટ કરીને ઇમ્ફાલની વિવિધ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. દરમિયાન મણિપુરના મુખ્યમંત્રી એન બિરેનસિંહે આજે હોસ્પિટલની મુલાકાત લઈ ઘાયલ કર્મચારીઓની તબિયત અંગે જાણકારી મેળવી હતી. મીડિયા સાથેની વાતચીત દરમિયાન મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આતંકવાદીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા શસ્ત્રો અત્યાધુનિક શસ્ત્રો હતા તે સાબિત થયું છે. તેમણે કહ્યું કે કેન્દ્ર અને રાજ્યના બંને સુરક્ષા દળોએ આતંકવાદીઓનો સામનો કર્યો. અત્રે ઉલ્લેખનીય છે કે મણિપુરમાં ગયા વર્ષના મે મહિનાથી શરૂ થયેલી તાજેતરની કોમી હિંસાથી આ શહેર ખરાબ રીતે પ્રભાવિત થયું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
મધ્ય જાપાનના ઇશિકાવા ક્ષેત્રમાં ગઈકાલે થયેલા ભૂકંપથી મૃત્યુઆંક વધીને અડતાલીસ થયો છે. જાપાનના પ્રધાનમંત્રી કુમિયો કિશિદાએ જણાવ્યું છે કે સરકારે પ્રભાવિત ક્ષેત્રોમાં સહાયતા માટે દળોની ટુકડી મોકલી દીધી છે, જેથી રાહત અને બચાવ કાર્ય થઈ શકે. જાપાનમાં ગઈકાલથી અત્યાર સુધી ભૂકંપના એકસો પંચાવન ઝાટકાનો અનુભવ થયો. આ દરમિયાન જાપાને દેશમાં ભૂકંપના ઝાટકા બાદ જાહેર કરેલી સુનામીની ચેતવણી પાછી લીધી છે. જોકે દરિયામાં ભારે અને ઊંચા મોજા ઉછળવાથી તટીય ક્ષેત્રોના લોકો માટે ચેતવણી આપી છે. જાપાનમાં ભારતીય દૂતાવાસે એક આપાતકાલીન નિયંત્રણ રૂમ શરૂ કર્યો છે અને નાગરિકો માટે આપાતકાલીન ફોન નંબર અને ઈમેલ આઈડી પણ જાહેર કર્યો છે. આપાતકાલીન ફોન નંબર આ પ્રમાણે છે: આઠ એક આઠ શૂન્ય ત્રણ નવ ત્રણ શૂન્ય એક સાત એક પાંચ, આઠ એક સાત શૂન્ય એક ચાર નવ બે શૂન્ય શૂન્ય ચાર નવ અને આઠ એક આઠ શૂન્ય ત્રણ બે એક ચાર ચાર સાત ત્રણ ચાર અને આઠ એક આઠ શૂન્ય ત્રણ બે એક ચાર ચાર સાત બે બે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે ભારતીય દૂતાવાસ ત્યાંના અધિકારીઓ સાથે સતત સંપર્કમાં છે. મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી એક દિવસીય મહિલા ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયાએ ભારતને ત્રણસો ઓગણચાલીસ રનનો લક્ષ્યાંક આપ્યો છે. ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ઓસ્ટ્રેલિયાએ ફોબી લીચફિલ્ડના એકસો ઓગણીસ રન અને એલિસા હિલીના બ્યાસી રનની મદદથી સાત વિકેટે ત્રણસો આડત્રીસ રન કર્યા હતા. છેલ્લા અહેવાલ મુજબ ભારતે અત્યાર સુધીમાં બત્રીસ પોઈન્ટ બે ઓવરમાં નવ વિકેટે એકસો અડતાલીસ રન કર્યા છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય ભારતીય ન્યાય સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસની નવી જોગવાઈઓ સાથે જોડાયેલા મુદ્દાઓ અંગે ચર્ચા કરવા માટે All India Motor Transport Congress સાથે બેઠક ચાલી રહી છે. નવી દિલ્હીમાં આ બેઠકની અધ્યક્ષતા ગૃહ સચિવ અજયકુમાર ભલ્લા કરશે. ટ્રક, ટેક્સી અને બસ ઓપરેટરોએ હિટ એન્ડ રનના કેસમાં સાત લાખ રૂપિયાના દંડ અને દસ વર્ષની જેલની જોગવાઈનો વિરોધ કરવા ત્રણ દિવસની હડતાલ શરૂ કરી છે. ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ કોંગ્રેસે કહ્યું છે કે આ જોગવાઈઓથી વાહન ચાલકોને અયોગ્ય રૂપે હેરાન કરવામાં આવે છે. આ જોગવાઈને પરત લેવી જોઈએ. દરમિયાન ગૃહ મંત્રાલયના સૂત્રોએ જણાવ્યું કે હિટ એન્ડ રન કેસમાં સજાની અવધિ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવેલા અવલોકનને કારણે વધારીને દસ વર્ષ કરવામાં આવી છે. સર્વોચ્ચ અદાલતે બહુવિધ કેસોમાં જણાવ્યું કે જે ડ્રાઈવરો બેદરકારીથી વાહન ચલાવે છે, અકસ્માત સર્જે છે, જેના પરિણામે કોઈનું મૃત્યુ થાય છે અને પછી ઘટના સ્થળેથી ભાગી જાય છે અને તેમની સામે કડક પગલાં લેવા જોઈએ. રશિયાએ આજે યુક્રેનની રાજધાની કીવ અને ઉત્તર પૂર્વીય શહેર ખાર્કીવ પર સંખ્યાબંધ મિસાઇલો અને ડ્રોન છોડ્યા હતા, જેમાં અંદાજે પાંચ નાગરિકોના મૃત્યુ થયા છે અને ઘણા લોકો ઘાયલ થયા છે. યુક્રેન પર હવાઈ હુમલાના સતત ત્રીજા દિવસે રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ગઈકાલે આ અંગે ચેતવણી આપવામાં આવી હતી. રાષ્ટ્રીય ઉર્જા કંપની યુક્રેન ગ્રોએ જણાવ્યું હતું કે હડતાલ પછી કીવ અને આસપાસના વિસ્તારોમાં હજારો લોકો વીજળી વિહોણા થયા હતા. કીવના સત્તાધિકારીઓએ જણાવ્યું હતું કે મિસાઇલોના કારણે સુપરમાર્કેટ બિલ્ડિંગ, ઘરો અને માર્કેટમાં આગ લાગી હતી. ખાર્કીવમાં હડતાલમાં ચાલીસથી વધુ લોકો ઘાયલ થયા અને બહુમાળી ઇમારતોને નુકસાન થયું હતું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કેન્દ્ર સરકાર લક્ષદ્વીપનો સમગ્ર વિકાસ સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે. પ્રધાનમંત્રી તામિલનાડુ, લક્ષદ્વીપ અને કેરળની બે દિવસની મુલાકાતે છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જણાવ્યું કે નેશનલ સિકલ સેલ એનિમિયા નાબૂદી મિશન હેઠળ એક કરોડથી વધુ લોકોને તપાસ કરવામાં આવી. દિલ્હીની ત્રણ અને સિક્કિમની એક રાજ્યસભાની બેઠકની ચૂંટણી માટે આજે જાહેરનામું બહાર પાડ્યું અને મધ્ય જાપાનના ઇશિકાવા ક્ષેત્રમાં ગઈકાલે થયેલા ભૂકંપથી મૃત્યુઆંક વધીને અડતાલીસ થયો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.